ગુજરાત વિધાનસભા બજેટ સત્રનો આજથી પ્રારંભ થઈ રહ્યો છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના સંબોધનથી બજેટ સત્રની શરૂઆત થશે. રાજ્યપાલના સંબોધન બાદ ગૃહમાં શોક દર્શક ઉલ્લેખ રજૂ કરવામાં આવશે. સ્વર્ગસ્થ પૂર્વ ધારાસભ્યોને ગૃહમાં શ્રદ્ધાંજલિ અપાશે. સત્રના પ્રથમ દિવસે જ ગૃહમાં બિલ રજૂ થશે. મહેસૂલ વિભાગનું બિલ ગૃહમાં રજૂ થશે. ગણોતધારામાં રાજ્ય સરકાર બદલાવ કરશે તો કેટલીક જમીન જે બિનખેતી ન હતી અને થતી હતી તેમાં સુધારા પણ કરવામાં આવશે. તો કેટલીક જમીન એવી હતી જે બિનખેતી નહોતી થતી તેમાં પણ ખાસ સુધારા કરવામાં આવશે. 30 જૂન 2015 પહેલાં ખરીદેલી જમીન બિનખેતી કરવા જોગવાઈ કરાશે. તો અરજીની તારીખ લંબાવવા માટે બિલમાં જોગવાઈ કરવામાં આવશે.